અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વસિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો હાઈસ્કૂલના પ્રાર્થના શાળા સભામાં શાળાના પ્રિન્સિપાલ વિકેશ જેઠવા અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા સિંહના સંરક્ષણ સંવર્ધન અને કુદરતી રહેઠાણો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી બગસરા શહેરના મુખ્ય રાજમાર્ગ પર જનજાગૃતિ અર્થ મોટી સંખ્યામાં મહારેલી યોજવામાં આવી હતી આ ઉપરાંત વિદ્યાર્થીઓએ એક થીમ પણ બનાવી હતી વિદ્યાર્થીઓએ નિબંધ લેખન અને વક્તવ્ય આપેલ આજેના દિવસની ઉજવણીમાં ખાસ શાળામાં ચાલતી એનસીસી

શાળાના તમામ વિદ્યાર્થીઓ ફરસ્ટનો સ્ટાફ અમારો શૈક્ષણિક સ્ટાફ નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી જેમાં વક્તવ્ય નારા સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા મારું નામ મેદા ફા એમાં હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું આજે દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ઉજવણી અમે અમારી સ્કૂલમાં કરી હતી જે દરમિયાન અમે બગસરા ગામમાં રેડી કાઢી હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને કોન્ડલિયા ચોક ચોકમાં અમે કરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ ટેમ્પલેટ પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે સિંહ સિંહની આપણે જાળવણી કરવી જોઈએ સિંહ આપણે